નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેતપુર પાવી કલારાણી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં કલારાણી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પહેલા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ પાવી જેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં કલારાણી ગામે સેવા સેતુ કાર્યક્રમ શ્રી શાંતિલાલ ગોરધનદાસ પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં યોજાયો હતો. સેવા સેતુના કાર્યક્રમનું ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. પાવીજેતપુર તાલુકાના કલારાણી, ગજરા, દેવામોરી, કોહીવાવ, ડેરિયા, કોસુમ, ભિંડોલ સહિતના આસપાસના ગામના લોકોએ સેવા સેતુનો લાભ લીધો. રાજ્ય સરકારના વહીવટમાં ઉકેલની ઝડપી વધે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સેવા સેતુ અગાઉ ત્રીજા તબક્કો સરકારે પૂર્ણ કર્યા છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓએ સ્થળ પર જ આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડની અરજીનો સ્વીકાર, સિનિયર સિટીઝન્સ પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય જેવી અરજીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આવા સેવા સેતુ યોજી ઝડપથી પ્રજાજનોને સીધા લાભો આપવા સરકારે નિર્ધાર કર્યો છે અને સરકારે પ્રજાલક્ષી લાભો સીધે સીધા સ્થળ પર જ મળી રહે તથા સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા સ્થળ પર જ નિકાલ કરવામાં આવશે તેમ જણાવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પાવીજેતપુર તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા, સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન ગોવિંદભાઈ રાઠવા, મામલતદાર પાવીજેતપુર, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમલીકરણ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓએ ફરજ બજાવી અને સેવા સેતુ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મુકેશ જે રાઠવા, જેતપુર પાવી, છોટાઉદેપુર.